તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું શું માહિતી ગુજરાતની એક હવામાન ચેનલની અંદર. આજના વિડીયોની અંદર મિત્રો માહિતી મેળવવાની છે તો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. નવ, દસ અને અગિયાર જુલાઈના રોજ ગુજરાતમાં મિત્રો વિવિધ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેવાની છે. મિત્રો, છેલ્લા ત્રણથી ચાર દિવસથી ગુજરાતમાં જે છે તે વરસાદનો એક વિરામ જોવા મળ્યો છે, જેને લઈને ખેડૂતો ચિંતામાં આવ્યા છે. પરંતુ અત્યારે વરસાદનો બીજો રાઉન્ડ જે છે તે નવ તારીખથી શરૂ થવાનો છે. તો નવ, દસ અને અગિયાર જુલાઈના રોજ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે. તો મિત્રો, કયા કયા ગામડાઓની અંદર આજે વરસાદ આવવાનો છે તેના વિશે હું તમને જણાવી આપીશ આજના આ વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને ખબર પડી જાય કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર અને કેટલો વરસાદ આવી શકે છે. સાથે જ મિત્રો, તમારા ગામનું નામ શું છે અને તમારા ગામમાં અત્યારે કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો, હવે શરૂઆત કરીએ આજના વિડીયોની. જોઈ લઈએ કે કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ છે. મિત્રો, તમે જોઈ શકો કે ખાસ આજે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સાથે જ કચ્છમાં આજે ભારે વરસાદની આગાહી છે. તે સિવાય મિત્રો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં આજે મધ્યમથી હળવા વરસાદની આગાહી રહેશે. એક પછી એક મિત્રો ગામડાઓ વિશે વાત કરી લઈએ તો સૌપ્રથમ મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્રમાં જોઈએ તો વેરાવળ, માંગરોળ, તુલસીશ્યામ લાગુ જે વિસ્તારો છે, ઉના, કોડીનાર, રાજુલા, વિસાવદર, ધારી, સાસણગીર, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે એક સારા એવા વરસાદનો તમને રાઉન્ડ જોવા મળશે અને ભારેથી અતિભારે વરસાદ જે છે તે મિત્રો આ વિસ્તારોની અંદર આજે તમને જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો ભાવનગર જિલ્લા વિશે જોઈ લઈએ તો ભાવનગર જિલ્લાની અંદર વલભીપુર, સિહોર, પાલીતાણા, સિહોર પંથકની બાજુમાં જોઈએ તો ભાલ પંથક લાગુ જે પણ વિસ્તારો છે તો આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે એક સારા એવા વરસાદની રાઉન્ડની આગાહી છે. આ વિસ્તારોની અંદર મિત્રો આજે ધીમી ધારે આખો દિવસ વરસાદ આવી શકે તેવી આગાહી છે ખાસ કરીને. ત્યારબાદ મિત્રો અમરેલી જિલ્લા વિશે જોઈ લઈએ તો અમરેલી જિલ્લાના પણ મિત્રો મોટાભાગના વિસ્તારોમાં આજે ખાસ છ થી સાત વાગ્યા બાદ મિત્રો સાંજે જે છે તે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે અને તે મિત્રો દસ તારીખે સાંજ સુધી મિત્રો ચાલી શકે. જેમાં મિત્રો અમરેલી, કુકાવાવ લાગુ વિસ્તારો, બગસરા, ત્યારબાદના મિત્રો ગારિયાધાર રોડ બાજુ જે પણ વિસ્તારો આવેલા છે જેમ કે લાઠી, લીલિયા, બાબરા, આ દરેક વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જે છે તે અમરેલી જિલ્લામાં જોવા મળશે. ત્યાંથી મિત્રો જુનાગઢ તરફ આગળ વધીએ તો જુનાગઢ આસપાસના દરેક વિસ્તારો જેમ કે માણાવદર, વંથાળી, ભેસાણ, તો આ દરેક જે પણ વિસ્તારો છે મિત્રો જુનાગઢ પંથકના, ત્યાં મિત્રો હળવા વરસાદી ઝાપટાની જે છે તે મિત્રો આજે સાંજ સુધીમાં આગાહી હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. ત્યાંથી મિત્રો દ્વારકા બાજુના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં મિત્રો આજે હળવો વરસાદ જોવા મળશે. ખાસ દ્વારકા, પોરબંદર, ભાણવડ આ જે મિત્રો વિસ્તારો છે ત્યાં મિત્રો આજે કોઈ ખાસ વરસાદની આગાહી નથી, પરંતુ હળવા વરસાદી ઝાપટાઓ જે છે તે મિત્રો આ વિસ્તારોની અંદર તમને જે છે તે મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ હવે રાજકોટ બાજુ મિત્રો જોઈ લઈએ તો રાજકોટ અને જામનગરમાં મિત્રો આજે સારા એવા વરસાદની આગાહી છે. ખાસ જામનગર, ધરોલ, સાવડી, રાજકોટ, કાલાવાડ, લાલપુર, નીચે જોઈએ તો શાપર, વેરાવળ અને રાજકોટથી ઉપર આગળ વધતા જઈએ તો ચોટીલા, થાણ, વાંકાનેર, મોરબી, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો જે છે તે એક સારી એવી વરસાદની સિસ્ટમ બની રહી છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં નવ અને દસ જુલાઈના રોજ સારો એવો વરસાદનો રાઉન્ડ આ વિસ્તારોમાં જોવા મળી શકે.
ત્યાંથી મિત્રો ઉપર જઈએ તો આ બાજુ મિત્રો સુરેન્દ્રનગર વિસ્તારો વિશે વાત કરી લઈએ તો સુરેન્દ્રનગર, લીંબડી, ધંધુકા, રાણપુર, બોટાદ અને બરવાળા લાગુ જે પણ વિસ્તારો છે તો ત્યાં પણ મિત્રો સારા એવા વરસાદનો એક રાઉન્ડ જે છે તે મિત્રો આજે સાંજ સુધીમાં જોવા મળી શકે. તો સૌરાષ્ટ્ર વિશે મિત્રો માહિતી મેળવી લીધી. હવે આપણે કચ્છ વિશે વાત કરી લઈએ તો મિત્રો કચ્છમાં જે છે તે મિત્રો ઉપર પાકિસ્તાન તરફથી એક સિસ્ટમ મિત્રો સક્રિય બની છે, જે મિત્રો સારો એવો વરસાદ લઈને આવી છે. તો મિત્રો કચ્છ જે છે તે પાકિસ્તાનથી ખૂબ જ નજીક રહેલું હોવાથી કચ્છમાં આજે સારા એવા વરસાદની આગાહી છે, જેમાં ખાસ મિત્રો નાગવીરી, નલિયા લાગુ જે પણ વિસ્તારો છે, નીચેના મિત્રો માંડવી લાગુ વિસ્તારો છે, ભચાઉ, ગાંધીધામ, ભુજ, આડેસર, રાપર, ખાવડા, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો જે છે તે સાંજે સારો એવો મિત્રો વરસાદ આવી શકે અને રસ્તા ઉપર પાણી ભરાઈ જાય તેવો પણ મિત્રો વરસાદ કચ્છમાં આજે તમને જોવા મળશે. હવે મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ તો આજે સૌથી વધારે વરસાદ કચ્છ અને મધ્ય ગુજરાતમાં જ રહેવાનો છે. મધ્ય ગુજરાતના પણ મિત્રો જે નડિયાદ લાગુ વિસ્તારો છે, હું તમને જણાવી દઉં મિત્રો, નડિયાદ, ધોળકા, નળ સરોવર, અમદાવાદ, ડાકોર લાગુ જે વિસ્તારો છે, કપડવંજ, બાલાસિનોર, આ દરેક મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સૌથી વધારે આજે વરસાદ જોવા મળી શકે અને બની શકે કે અહીં મિત્રો ત્રણ થી ચાર ઇંચ જેટલો વરસાદ આજે જોવા મળી જાય. અને આ વરસાદ જે મિત્રો મધ્ય ગુજરાતમાં આજે જોવા મળશે તે આગળ દસ અને અગિયાર તારીખે પણ જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો હવે મધ્ય ગુજરાતના ઉપરના વિસ્તારો જોઈ લઈએ તો ગાંધીનગર સાઈડ પણ મિત્રો સારા એવા વરસાદની આગાહી રહેશે. આ બાજુ મિત્રો જોઈએ તો ગોધરા અને દાહોદમાં પણ, લુણાવાડા લાગુ વિસ્તારોમાં પણ સારા એવા વરસાદની આગાહી રહેશે. ઉત્તર ગુજરાતમાં જોઈએ તો મિત્રો ઉત્તર ગુજરાતમાં આજે જે છે તે કોઈ ખાસ વરસાદની આગાહી નથી, પરંતુ હળવા વરસાદી ઝાપટાઓ જે છે તે મિત્રો અમુક વિસ્તારોની અંદર તમને આજે જોવા મળી શકે. જેમાં ખાસ મિત્રો જોઈ લઈએ તો મહેસાણા આસપાસના વિસ્તારો જેમ કે મહેસાણા, મોઢેરા, પાટણ, હરજી, રોડા, રાધનપુર, સાંતલપુર, આ દરેક વિસ્તારો. આ બાજુ જોઈએ તો વડનગર, હિંમતનગર, ખેડ બ્રહ્મા, પંચમહાલ અને મિત્રો પંચમહાલથી આ બાજુ જોઈએ તો ખેડા લાગુ જે વિસ્તારો છે, બનાસકાંઠા લાગુ જે વિસ્તારો છે, તો આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો આજે હળવા વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે. દક્ષિણ ગુજરાત વિશે જોઈ લઈએ તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ આજે મધ્યમથી હળવા વરસાદની આગાહી રહેશે. મિત્રો ખાસ કરીને બપોરના સમયગાળા આસપાસ કોઈ દક્ષિણ ગુજરાતમાં ખાસ વરસાદની આગાહી નથી, પરંતુ સાંજ સુધીમાં વરસાદનું જોર વધી શકે અને આજે જોર વધશે તે આવતીકાલે દસ અને અગિયાર જુલાઈ પણ યથાવત રહેશે અને દસ અને અગિયાર જુલાઈ પણ સારો એવો વરસાદ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે, જેમાં ખાસ વડોદરા, કરજણ, જંબુસર, ડભોઈ, ત્યાંથી નીચે આવીએ તો મિત્રો ભરૂચ લાગુ જે પણ વિસ્તારો રહેલા છે, કોસંબા, વાંકાળ, ડેડિયાપાડા, ઉમરપાડા, ત્યાંથી પણ મિત્રો વધારે નીચે આવીએ તો સુરત, વલસાડ, નવસારી અને આહવા ડાંગની અંદર સારા વરસાદની આગાહી રહેલી છે. ખાસ મિત્રો આહવા અને ડાંગની અંદર જે છે તે મહારાષ્ટ્રમાં, કારણ કે છેલ્લા ત્રણ દિવસની અંદર વરસાદનું જોર વધ્યું છે અને મહારાષ્ટ્રની જે સિસ્ટમ છે વરસાદની તે ધીમે ધીમે ઉપર આગળ વધી રહી છે. તો મિત્રો આહવા અને ડાંગ જે છે તે મહારાષ્ટ્રથી નજીક હોવાથી અહીંના વિસ્તારોની અંદર મિત્રો સારા એવા વરસાદનો રાઉન્ડ જે છે તે આજે સાંજે અને આવતીકાલે આખો દિવસ જોવા મળી શકે. તો મિત્રો હાલ આપણે આજના વરસાદની માહિતી મેળવી લીધી. હવે આવનારા બે ત્રણ દિવસ વિશે જોઈ લઈએ મિત્રો, તમે જોઈ શકો કે દસ અને અગિયાર તારીખે જે છે તે અરબ સાગરની અંદર જે છે તે મિત્રો વધારે પવન ફૂંકાતો હોવાથી વરસાદનું પ્રમાણ જે છે તે ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર વધી રહ્યું છે. ખાસ મિત્રો મહારાષ્ટ્રની અંદર મિત્રો જે છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદની સિસ્ટમ બની રહી છે તે મિત્રો અરબ સાગરની અંદર બની રહેલા પવન અને દરિયાની અંદર જે મિત્રો મોજા આવી રહ્યા છે તેને કારણે આ વિસ્તારોમાં સારા એવા વાદળ બની રહ્યા છે અને વરસાદ આવી રહ્યો છે. તો દસ અને અગિયાર જુલાઈના રોજ મિત્રો મહારાષ્ટ્રમાં જે રીતનો વરસાદ આવી રહ્યો છે તે ગુજરાતમાં પણ આવવાની આગાહી રહેશે. ત્યારબાદ હવે મિત્રો ચોમાસાને લઈને શું માહિતી છે અને હવામાન ખાતાની શું આગાહી છે તેમને લઈને જોઈ લઈએ તો મિત્રો ચોમાસું અત્યારે જે છે તે લગભગ પંચાણું થી અઠ્ઠાણું ટકા ગુજરાતમાં પ્રવેશી ચૂક્યું છે. અને ભારત વિશે વાત કરીએ તો ભારતના મોટા ભાગના વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાનો પ્રવેશ થઈ ગયો છે. કારણ માત્ર મિત્રો રાજસ્થાનના બે ત્રણ એવા જિલ્લા છે કે જ્યાં ચોમાસું નથી પહોંચ્યું. જેસલમેર, બિકાનેર અને મિત્રો રાજસ્થાનના શ્રી ગંગાનગર લાગુ જે પણ વિસ્તારો છે તેને છોડીને ભારતના દરેક વિસ્તારોની અંદર અત્યારે હાલ ચોમાસાનો પ્રવેશ થઈ ગયો છે અને ગુજરાતમાં ચોમાસાનો બીજો રાઉન્ડ ચાલી રહ્યો છે. બીજા રાઉન્ડની મિત્રો અવધિ જે છે તે આંબાલાલે જણાવી છે. તેમણે જણાવ્યું હતું કે છ જુલાઈથી લઈને પંદર જુલાઈની વચ્ચે આ વરસાદનો બીજો રાઉન્ડ તમને જોવા મળી શકે છે. ત્યારબાદ હવે હવામાન નિષ્ણાંતોની આગાહી વિશે વાત કરી લઈએ તો મિત્રો હવામાન નિષ્ણાંતોએ ખાસ કરીને આંબાલાલે મિત્રો એવી આગાહી કરી છે કે તમને પંદર સપ્ટેમ્બર બાદ જે છે તે ગુજરાતની અંદર સારા એવા વરસાદનો એક નવો રાઉન્ડ જોવા મળશે, જેને લઈને મિત્રો સાપ કરડવાના કેસોમાં વધારો થઈ શકે, કારણ કે વરસાદની મિત્રો કારણે જમીનની અંદર જે ઉપદ્રવ હોય છે તે મિત્રો વધી શકે અને જેને લઈને મિત્રો સાપ જે છે તે મિત્રો બહાર આવતા હોય છે. તો મિત્રો સપ્ટેમ્બર પંદર સપ્ટેમ્બરની આસપાસ મિત્રો સાપ કરડવાના કેસોમાં વધારો થઈ શકે. ત્યારબાદ મિત્રો અંબાલાલ એવી આગાહી આપી છે કે અત્યારે પણ બે ત્રણ દિવસ ગુજરાતમાં ભારે મેઘતાંડવ વાળું વાતાવરણ જોવા મળશે. મિત્રો હાલ આજના હવામાન સમાચાર એ પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો, સાથે જ તમારા ગામનું નામ પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.